Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રે સર્વશ્રેષ્ઠ કામગીરી કરતા દાહોદ જિલ્લાના શિક્ષકોએ દાહોદ જિલ્લા કલેક્ટર સાથે મુલાકાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા સારસ્વત સાથે પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના મદદનીશ શિક્ષક સંતોષ સોલંકી અને આચાર્ય રીટા પટેલને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે સાથે તેઓની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની મુલાકાત દરમિયાન શિક્ષક સંતોષ સોલંકી અને રીટા પટેલે પોતાની શાળામાં થતી વિશિષ્ટ પ્રવૃત્તિઓ વિશે જણાવ્યું હતું. પોતાની શાળામાં થતી કામગીરી વિશેના અનુભવો શેર કર્યા હતા. કલેક્ટરે શાળા પરિસર, વિદ્યાર્થીઓ અને શિક્ષણ બાબતે વિગતે ચર્ચા કરી હતી. દાહોદ જિલ્લા કલેક્ટરે બંને શ્રેષ્ઠ શિક્ષકોને જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે સારી કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. શિક્ષણ ક્ષેત્રમાં તમામ વિદ્યાર્થીઓને ઉપયોગી હોય તેવી પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવી આવનાર સમયમાં શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરવા માટે જરૂરી સલાહ અને સૂચનો કર્યા હતા.